સારું, ભલે ને અરજી લઈ લઈ, ચાલો.
અરજી લઈ લ્યો, બધી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને આ પૈસા તેથી તમે મને કીધું દઈ દેવાનું.
ક્યાં?
આવડા આડા અવરા કરીને હું પૈસા દઈ દઈ એમ તમે મને બોલ્યા.
પણ લહાણ તમારું આવ્યું છે એ કેને ખબર છે?
આવ્યું તો ધનલક્ષ્મી વાળાને બોલાવો.
હા, એટલે તમારા મામા છે, તમે ત્યાં નાખ્યું.
કોને? કે મામાની પેઢી એના કાંઈ બાપુજીની નથી, પેઢીમાં ગમે ત્યાં લણ નાખી શકે.
કેટલો ટાઈમ પડ્યું હતું?
ભાઈ 6 દિવસ.
કોણે કીધું?
કા?
એક મહિનો પડ્યું હતું.
અરે 4 મહિના ભલે પીડું રહ્યો તો તમારે કેવું છે બારું કાંઈ એમ.
એ તો એને મામાને કીધું હોય ને.
તમે એમ કહો કે 1 મહિનો પીડ્યું એટલે તમારી સત્તા છે તમારી.
તો મામાએ નાખ્યું છે, મામાને બોલાવી
એ તો મામાએ નાખ્યું હોય ને,
મામા એને જ નાખ્યું, મેં લહણ નાખ્યું તું લહણ સોરાઈ ગયું.
તો મામાને લેવાની ખબર પડે.
કોને?
મામા
મામાને તમે લઈ આવો, હું શેનો લેવા જાઉં?
તમારે તમે પેઢી નાખ્યું, તમારે
પણ તમે તેથી કીધું પૈસા હું આપી દે.
હું શું કરો આપું? મારે કઈ છે?
કોને?
મારે છે ને મારે.
તો આ ખોવાણું તો હું તમે જખ મરાવા નોકરી કરો બધાય.
હા, કઈ વાંધો, કમિટીમાં આવજો ને.
તમે કમિટીને, મારે કમિટીને કાંઈ નહીં, તમે બધાય નોકરી કરો, હું નથી નોકરી કરતો.
મારે કઈ લેના, હું કઈ મેં કોન્ટ્રાક્ટ
કોને નહીં લેવા દે, નથી લેવા દેવા.
અરજી લઈ જાય, આપણે કમિટી મૂકી દઈએ, કમિટી મૂકી દઈએ બસ.
અરજી તો લઉં છું, કહું કમિટી મૂકી દઉં.
તમારે કમિટી મૂકો, જ્યાં મૂકવી ત્યાં મૂકો, ગાંડમાં મૂકો, મારે પૈસા મારે જોઈએ.
હા, મારે હા વાંધો નહીં.
કાંઈ વાંધો
આ યાર્ડમાં હાલમાં ચોરીયું થાય છે બધી,
એ થાય, એ તો
ભાઈ તેથી કેમેરા હતા જ ને, થતા હોય તો ફરિયાદ આવતી જ કરતા હોય.
પણ હજી થાય. ફરિયાદ આગળી ઓલા તલ ખોવાઈ ગયા.
હા, પણ એ તો આવશે આગળ કેમેરામાં.
એ તો થઈ જાય. હા, એ તો જોવું નહીં ને તલ વરાણા છે.
તમે બધાને સોદું રમાડો ધંધા કરો એટલે
કાંઈ વાંધો નહીં.
વાંધો નહીં. આ પૈસા જોઈ તમે તેથી કીધું હું દઈ દે.
મારે ઘરના કે મારે કઈ
અરે તમારે જે કરવું એ કરો, અહીં ગાંડ મરવા કોઈ નોકરી નથી કરતા.
હા એવી વાતો કરો માં, એ ગાયરું બોલો માં.
કા બધું થાય.
એ
ગાયરું હું આ માથાય ફાટશે, જેને ફરિયાદી કરવીને કરી દેજો.
ઓહો,
હા, ન્યા લગીની સેલન, ન્યા લગીની સેલન.
હા ભાઈ, તમે
આ તમારે જ્યાં કરવું ત્યાં કરી દેજો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
મારી તારીખ પ્રમાણે હું અહીં આવીને ઊભો રહે અને જેની માં અહીંયા હવા છે ઊંટ ખાધી હોય ને બાઘાને આંગળી અડાડે.
હા, કાંઈ વાંધો નહીં. આમાં શું છે બાકા ભાઈ?
હવે
હા, એ કાંઈ વાંધો નહીં, પણ એ તમારી પણ કોણ સોદું બનાવે?
આ તો બોલતો નથી એટલે તમે બધા શોધું રમાડો મને એમ.
કોણ બનાવે?
તમારે પગાર ખાવા, મારે પગાર નથી ખાવા.
ના,
તમારે બધાને આરામના પૈસા જોઈએ, મારે નથી જોતા. બધુંય તમારું ખુલ્લું થાય. 5 વાગ્યા ધોમ દારૂ પીવાય, બધુંય થાય. તમે આ ગાયને મરવા નોકરી કોઈ નથી કરતા.
અમને કોઈ કહેવા નથી આવ્યો કે અમે દારૂ.
હું આવ્યો કે વાટાણે
હા, તો પણ તમારે અરજી લખી દો.
5 આ લખી, એ લખી દે, એવું બધું લખી દે અને બધું મૂકે.
દારૂનું લખી દો. હા, લખી. હા, કાંઈ વાંધો નહીં. કમિટી મળે જ છે કાલે, એમાં મૂકી દઉં તમને.
હા, બસ ફાઇનલ.
હજી અરજી દઈ દો.
કમિટી કરે જે કરે, તમે કીધું
ભાઈ, કમિટીને જોવાનું હોય, મારે ન જોવાનું હોય. કમિટી કે મારે કરવાનું હોય.
તમે લખીને દીધું એટલે કમિટી મૂકી દે અહીંયા.
હા, તમે લખીને દઈ દો, તમે લખીને દઈ દો.
તમે વળી જેલ સુધીની વાત કરો એટલે
એ ક્યાં વાત કરીએ તમે હવે પેલો સોરી થઈ
નો દે કાંઈ નહીં, તમારે કાર્યવાહી કરવી જોઈએ.
કાર્યવાહી તો કરી જ છે ને, ન હોય તો કયો.
કે મને શું ખબર તમે ગોઈતું કે નથી ગોઈતું?
એટલે આ તો કેટલી વાર કીધું ભાઈ મને
તમારે કમલે કીધું કે આ લાણ એને વેચી નાખ્યું છે, એવી તમે બધા પાકું કર્યું હતું.
અરે અમારે ક્યાં એવી તૂટો છે અમારે એવો કે તમારે લહણ વેચી
એમ નહીં, બાઘાભાઈ વેચી નાખ્યું, યાર્ડ માથે ભોવાળો કરે એવું બહાર પડ્યું હતું કમલે.
કોણે એ આપણને ખબર નથી.
આ કાંઈ એના બાપા સગનનું યાર્ડ નથી, આ મગજમાં રાખજો.
એ વાત માથે લઈને કોઈ ફરીથી ખોટું છે
નહીં, રાવણનો દીકરો હોય તો આવે મેદાનમાં, કમલો હોય કે કિરીટ હોય કે ગમે એ હોય. આ કિરીટ આવ્યો તો હું આ યાર્ડ એના બાપનું તો તમે બધાએ બંધ કર્યું હતું તે અહીં કણ સભા કરવા આવ્યો તેથી હરાજી બંધ કરાવી. આ કોઈની બાપની સત્તા હતી?
એ ચાલુ, એ તો ચાલુ નથી કીધું, એડિટ
એ તો ઝાક મરાવીને કરી, મારા જેવો કોક આવ્યો એટલે
એ તો ઉપરથી હોય ચેરમેન કેમ કરતો હોય,
કા ઉપરની માનો મારે કેમ ખોલવું પડ્યું તું?
પણ એ તો હવે વિનુભાઈ કેમ કરે એ તમારો ભાઈ છે, એ તો ચેરમેન એ છે,
ઈ તો એને ખબર, ઈ તો ઈ પ્રશ્ન છે,
કા ખોલ્યું?
એ તો ખોલવાનું જ હતું ને, આમ ક્યાં એ નહોતું.
ઈ તમારા ભાઈને પૂછ લેજો.
હે
ગાંડીમાં રહો જાય એટલે ખોલો, એમને નથી ખોલતા.
ઈ તો ફેર મને કીધું ને કર્યું હોય ને એને પૂછ લેજો હું કામ ખોલ્યું.
એમ હોય
મારો ભાઈ ન પૂછવા જાય.
ઈ પણ અમારે થોડું લેવા દેવા હોય, બંધ કરે ચાલુ કરે કાંઈ મારો તમે ઈ કાંઈ વાંધો નથી ભગત,
અને મારે કામીને ખાવું, મારે કામીને ખાવું, મારે હરામના નથી જોતા, મારે નીતિના પૈસા જોઈએ.
કાંઈ નહીં, એની તપાસ કરજો. બીજું શું હોય ને થાય.
અહીં ભોસડીના ઓલા કોથરા ટપકાના 2-2 હજાર રૂપિયા લીધા.
ઈ તો ઈ પ્રશ્ન બીજો છે, અમારે કાંઈ
પણ એ અમે એમાં નહોતા,
પણ
લેવા
અમે જગ્યા
તમે અહીં હું ગાંડ મરવો છું એમ કહું છું.
દેવા નથી, અમારે લેવા દેવા જ નથી ભાઈ.
હું પણ અમે એને જગ્યા આપીએ, અમે અમારે કઈ ન હોય એમાં લેવાનું.
એ શેર મેં ખરીદી કરી છે.
જગ્યા હું કરો ભોસડીના જગ્યા દ્યો છો,
હા ઈ વાત સાચી, ઈ આ પૂછો તમે.
એ વાત હતી, એ તો આ કમિટી એમ દીધી છે,
લોંડી શોધીને હું કરો જગ્યા દ્યો છો.
હા ઈ વાત સાચી તમારી. હાલો ભાઈ જગ્યા નો દી,
એ તમારી વાત હતી. એ
આ યાર્ડ કઈના બાપનું હતું?
પણ હવે ઈ આ બોર્ડ જ નક્કી કરે એમાં ઈ આ શું કરે? જગ્યા એને દેવાની. હા અમે જઈએ છીએ.
આ તો તેથી ભૌતિકે મને કાઢી મૂક્યો, બગાપા તમે વિયા જાઓ. હવે 2000 રૂપિયા ભૌતિકે મારામાં કાપી લીધા, મારી તો કાંઈ મરાઈ ગઈ ને. હું જો ખરાબ માલ ભરી આવ્યો ને કાંઈ પાવે ને તો મને સાવલીભાઈ અફસોસ નથી.
શેમાં કઈ પણ માંડવીમાં
હા, માંડવીમાં.
એમાં કોણ હતી એજન્સી? સંઘ.
સંઘ ખરીદી કરી ને સંઘ સિવાય ક્યાં કરી છે?
હવે તમે એમ કહો ઘેરે વિયા જાઓ, 2000 રૂપિયા તમે મને ઓછા દો, મારે હું તમારી રે બાજુ હાલો એ મને કહો.
એ તમારો ભત્રીજો છે
ભત્રીજાની વાત નથી, પ્રેમની વાત છે. આ યાર્ડનો ભાઈ મારો ભાઈ ભલે રહી યાર્ડનો, એના હમું નથી મારે કાંઈ, મારે મારા પૈસા હમું છે.
તો 2000 રૂપિયા તો તમારે એને કહેવાય ને.
એને ચેરમેન રહેવું હોય અને તમારે બધાને અહીં નોકરી કરવી હોય તો પૈસા મારા દઈ દ્યો, નકર આ બધો હવે ભોપાળો ખુલશે. આ તમારે નક્કી કરી લેજો.
એમાં પણ અમે ક્યાં ના પાડીએ
મારે મરી જવું પડે ભલે મરી જવું પડે.
એમને, તમારી પાસે એ હોય એ લ્યો ને તમ તારે, અમે ક્યાં એમાં.
આ તમને દીધું, આ તમને દીધું લખીને, હવે પૈસા દેતા નહીં, હું જોઉં છું ને આ નોકરી કરી લેજો કોઈ પણ, હું જોઉં છું.
હા
હાવલિયાભાઈને કહી દઉં આ નોકરી કરી લેજો. હવે
કઈ વાંધો નહીં, હાલો થઈ જાય.
જાઓ તમે.
થઈ જાય નહીં, દેવા પડશે હવે.
કાંઈ વાંધો નહીં.
એ સાહે આપણો બોર્ડ નિર્ણય લે, એને
હા,
હા,
લેવાનો, અમારે ક્યાં લેવા દેવા છે કઈ.
કાં બોર્ડ દઈ દે ને કાં હું દઈ દે બસ.
હા બસ, બીજું શું.
હું દઈ દેવામાંથી બહુ વિચારીને બોલજો, હું પૈસા લે. હા, તમારા મગજમાં રાય હોય કાઢ નાખજો. મેં હવે મરવા જન્મ લીધો, જીવવા નથી લીધો. આ તમને છેલ્લા શબ્દ કહી દઉં.
તમે શું કરો એટલા બધા ગરમ થાવ છો?
ગરમ અરે ઠોકાઈ નથી હોતા, રાત બે ઉઘાડા પૈકી મથું.
અમે ખેતી કરીએ.
અને મારે આરામના પૈસા નથી જોતા કોઈના. આ તાલુકામાં કોઈ શોધીનો એમ કે બાગા પાસે 100 રૂપિયા માગું લાવો, શું કહી દો અટાણે.
ના ના, એ
વેપાર બધા એ કર્યા, ભોસડીના કોઈના દીધા નથી એના પરિણામમાં. ખોટું આવલિયાભાઈ મારું?
ના ના, સવાલ જ નથી.
અહીં ચોરીયું કર્યું એની માં જતાડ્યું.
એ તો ભાઈ નીતિ કુદરત ન મૂકાય ને, એ અહીંયા કોકનું
એ ચોરીઓ કરવા
અને મારો દાખલો ક્યાંય બતાવે 50 તાલુકામાં
તે કેમેરા નહોતો ને તમારા ગામમાંથી?
નહોતા, ટિકિટે મૂક્યા,
નહોતા, ટિકિટ તઈ નહોતા, નકર તો ન
એવું છે. એટલો બધો સમય થઈ ગયો,
ગાંઠ ફાટી એટલે મૂક્યા.
એટલો બધો સમય થઈ ગયો.
ઘણા સમય થયો, 10 વર્ષ થયા, 10 વર્ષ થઈ ગયા.
અરે 50.